નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા વાલજીભાઈ અ, કેસર ઓર્ગેનિક અ, કંપની એ દ્વારા જે દેશી ઓર્ગેનિક કપાસનો જે કાર્યક્રમ ચાલે છે એમાં ગુજરાતમાં વિરમગામ તાલુકો, માંડલ તાલુકો અને પાટડી તાલુકો ત્રણેય તાલુકાના લગભગ પચાસ ગામની અંદર આ ઓર્ગેનિક કોટનનો કપાસનો, દેશી કપાસનો કાર્યક્રમ ચાલે છે. એમાં લગભગ પચાસેક ગામડાઓના ખેડૂતો જોડાયેલા છે. લગભગ વીસેક હજાર ખેડૂતો આ કાર્યક્રમની અંદર ભાગ લઈ રહ્યા છે. તો આ કાર્યક્રમની અંદર ખેડૂતોને જે આ દેશી કપાસ છે ઓર્ગેનિક, એની અંદર કોઈપણ જાતનું યુરિયા, ડીએપી કે કોઈપણ રાસાયણિક દવાઓનો વપરાશ કરતા નથી અને એના માટેનો અવરનેસ કાર્યક્રમ ચાલી રહ્યો છે. ખેડૂતોને વધારેમાં વધારે જાગૃતિ મળે અને આપણા લોકો ઝેરમુક્ત જીવન જીવી શકે એના માટે આ દેશી કપાસનો ઓર્ગેનિક કાર્યક્રમ ચલાવીએ છીએ. તો આ કાર્યક્રમની અંદર અમે ખેડૂતોને ગામડે ગામડે મિટિંગો દ્વારા અવેરનેસમાં માહિતી આપીએ છીએ. જમીન તૈયારી, ઓર્ગેનિક માટે શું શું પગલાં લેવા જોઈએ, કયું ખાતર વાપરવું જોઈએ, છાણિયું ખાતર, જીવામૃત, ઘન જીવામૃત, કીટનાશક માટે નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, આ બધી જ માહિતી ખેડૂતોને ગામડે મિટિંગમાં પૂરી પાડીએ છીએ. એના દ્વારા ખેડૂતોને એ ઉપરાંત ખેડૂતોને અમે પ્રોત્સાહિત પણ કરીએ છીએ કે દેશી કપાસના બિયારણ માટે પણ પ્રોત્સાહિત કરીએ છીએ. હાથથી નિંદામણ કરે એના માટે સાધનોની પણ મદદ કરીએ છીએ, એથી પણ પ્રોત્સાહિત કરીએ છીએ. એટલે ખેડૂતો દેશી કપાસનું વાવેતર દિવસે ને દિવસે ટકાવી રાખે અને એકદમ બિલકુલ ઓર્ગેનિક ધોરણે કપાસનું ઉત્પાદન મેળવે એ હેતુથી અને સરકારના કાર્યક્રમમાં કે સરકારના લક્ષ્યને મદદરૂપ થવા માટે જે દિલ્હી અપેડા અંતર્ગત જે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે, તો એની નીચે બધી જે સંસ્થાઓ છે એ સંસ્થામાં જોડાઈને અમે ખેડૂતોને આ માહિતી આપીએ છીએ. તો અસ્તુ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા વાલજીભાઈ કેસર ઓર્ગેનિક કંપની એ દ્વારા જે દેશી ઓર્ગેનિક કપાસનો જે કાર્યક્રમ ચાલે છે એમાં ગુજરાતમાં વિરમગામ તાલુકો, માંડલ તાલુકો અને પાટડી તાલુકો ત્રણેય તાલુકાના લગભગ પચાસ ગામની અંદર આ ઓર્ગેનિક કોટનનો કપાસનો, દેશી કપાસનો કાર્યક્રમ ચાલે છે. એમાં લગભગ પચાસેક ગામડાઓના ખેડૂતો જોડાયેલા છે. લગભગ વીસેક હજાર ખેડૂતો આ કાર્યક્રમની અંદર ભાગ લઈ રહ્યા છે. તો આ કાર્યક્રમની અંદર ખેડૂતોને જે આ દેશી કપાસ છે ઓર્ગેનિક, એની અંદર કોઈપણ જાતનું યુરિયા, ડીએપી કે કોઈપણ રાસાયણિક દવાઓનો વપરાશ કરતા નથી અને એના માટેનો અવેરનેસ કાર્યક્રમ ચાલી રહ્યો છે. ખેડૂતોને વધારેમાં વધારે જાગૃતિ મળે અને આપણા લોકો ઝેરમુક્ત જીવન જીવી શકે એના માટે આ દેશી કપાસનો ઓર્ગેનિક કાર્યક્રમ ચલાવીએ છીએ. તો આ કાર્યક્રમની અંદર અમે ખેડૂતોને ગામડે ગામડે મિટિંગો દ્વારા અવેરનેસમાં માહિતી આપીએ છીએ. જમીન તૈયારી, ઓર્ગેનિક માટે શું શું પગલાં લેવા જોઈએ, કયું ખાતર વાપરવું જોઈએ, છાણિયું ખાતર, જીવામૃત, ઘન જીવામૃત, કીટનાશક માટે નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, આ બધી જ માહિતી ખેડૂતોને ગામડે મિટિંગમાં પૂરી પાડીએ છીએ. એના દ્વારા ખેડૂતોને એ ઉપરાંત ખેડૂતોને અમે પ્રોત્સાહિત પણ કરીએ છીએ કે દેશી કપાસના બિયારણ માટે પણ પ્રોત્સાહિત કરીએ છીએ. હાથથી નિંદામણ કરે એના માટે સાધનોની પણ મદદ કરીએ છીએ, એથી પણ પ્રોત્સાહિત કરીએ છીએ. એટલે ખેડૂતો દેશી કપાસનું વાવેતર દિવસે ને દિવસે ટકાવી રાખે અને એકદમ બિલકુલ ઓર્ગેનિક ધોરણે કપાસનું ઉત્પાદન મેળવે એ હેતુથી અને સરકારના કાર્યક્રમમાં કે સરકારના લક્ષ્યને મદદરૂપ થવા માટે જે દિલ્હી અપેડા અંતર્ગત જે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે, તો એની નીચે બધી જે સંસ્થાઓ છે એ સંસ્થામાં જોડાઈને અમે ખેડૂતોને આ માહિતી એ આપીએ છીએ. તો અસ્તુ.